નમસ્કાર મિત્રો ગત રોજ કેશોદ કેશોદંદર બ્રિજમાં પાણી ભરાઈ જતા મે પોતે અને મારી સાથે અન્ય મિત્રોએ હોડી ચલાવી અને એમાંથી લાઈવ કરી અને એક સાંકેતિક વિરોધ નોંધાવ્યો હતો ત્યારે ગત મોડી રાત્રે કેશોદ પોલીસ સ્ટેશનમાં મારી વિરુદ્ધ અને મારી સાથે અન્ય 7-8 લોકોની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે આ સમગ્ર ભારતમાં પહેલો એવો કિસ્સો હશે કે પાણીમાં હોડી હਾਕવા ઉપર ફરિયાદ નોંધાળી હોય કારણ કે આ ગુજરાતમાં ભાજપના રાજમાં બૂટલેગર હોય ભૂમાફિયા હોય ભાજપના ગુંડાઓ હોય ભ્રષ્ટાચારીઓ હોય એ ઉપર નથી થતી પણ અમારા જેવા યુવાનો માટે લડવા નીકળે તો એના ઉપર હોળી હાકવામાં ફરિયાદ થઈ જાય અને આ ફરિયાદ પણ ભાજપ વાળાઓ કરવામાં આવી છે કારણ કે ગત રોજ જ્યારે પોલીસ સ્ટેશન અમારી અટક કરવામાં આવી ત્યારે અમને ડિટેઈન કરીને છોડી દીધા પરંતુ પછી ભાજપ વાળાએ પ્રેશર બનાવ્યું કે આ પ્રવીણ રામને તમે તમે એમને છોડી દીધો એ લોકો માટે લડે છે અવાજ ઉઠાવે છે કે શોધના શહેરના લોકો હોય કે ઘેર લોકો હોય ખેડૂતો હોય એના માટે અવાજ ઉઠાવે છે એને તમે એમનું કેમ છોડી દીધો એટલે ગત રાત્રે પોલીસ ઉપર ઉપર દબાણ કરી અને અમારી ભાજપ વાળાએ કરાવી છે ત્યારે ભાજપના તમામ નેતાઓને કહેવા માંગુ છું કે તમારે જેટલી ફરિયાદો કરવી હોય એટલી કરી લો અમે ડરવાના નથી અમે ઝૂકવાના નથી અમે તમારા ભ્રષ્ટાચારો અને તમારી અણાવડત અને તમારી જે નિષ્ફળતા છે તમારી બે જવાબદારી જે છે એને ખુલ્લી પાડીને લઈશું प्रवीण राम, प्रदेश मंडल अध्यक्ष आम आदमी पार्टी